ભગવાન જગન્નાથની યાત્રા હોય ને ભાવનગરના આંગણે હોય ને તમે તમને ભાઈ લાઈવ દેખાડી રહ્યા છે અત્યારે વિડીયોમાં, તો એનાથી ખુશી. અમે તો અહીંયા લાઈવ છીએ, પણ તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. એટલા માટે ખાસ ભાઈને થોડોક સપોર્ટ આપજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી નાખજો ખાસ.
જય જય જગન્નાથ.
જગન્નાથ.
મિત્રો, તમે જોઈ શકો છો અહીં લાઈવ રંગોળી બનાવી રહ્યા છે.
કોટે મોરટ હુંકિયા અને વાદળ ચમકી જો ને વીજ, આજ અમારા રોદાના રાણો હાંભરો એવી આવી અષાઢી બીજ હોય ને તો ગોહિલવાડ કાઠિયાવાડની ધરતી છે અને અહીંયા ભગવાન જો ભૂલો પડે ને તો એને સ્વર્ગમાં જવાનું મન ન થાય. અને આ જે રથયાત્રા છે ગુજરાતની આપણે ગણો તો બીજા નંબરની, વિશ્વમાં ત્રીજા નંબરની કહેવાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અષાઢી બીજ, તો આજે ભાવનગર શહેરમાં જગન્નાથ ભગવાનની ઓગણચાલીસમી રથયાત્રા બસ ટૂંક સમયમાં અહીંથી પ્રસ્થાન થવાની છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે અહીં અષાઢી બીજના દિવસે જે રથયાત્રાનું આયોજન થાય છે તે સંપૂર્ણપણે રથયાત્રા આપણને નિહાળવા મળે.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો.
બાર બીજના પાઠ મંડાણા વાલા, બાર બીજના પાઠ મંડાણા. એ બારે બીજના પાઠ મંડાણા પીરજી, બાર બીજના પાઠ મંડાણા. જો તુમા દર્શન દીધા રે મારા રણુ જાના ધણી રામ દે.
તો રથયાત્રા હવે ટૂંક સમયમાં અહીંથી પ્રસ્થાન કરવાની છે. તો અત્યારે અમારી સાથે ખુશાલી super vlog,
Rocket Gajju vlogs, Khushali super vlogs અને ભાઈ તમારું
લોકલ ગુજુ.
લોકલ ગુજ્જુ.
લોકલ ગુજુ વ્લોગ્સ.
તો તમે શું કહેશો રથયાત્રા વિશે?
તો આપણે રથયાત્રા વિશે જો માહિતી આપવી હોય ને તો ગોહિલવાડ કાઠિયાવાડની ધરતી છે અને અહીંયા ભગવાન જો ભૂલો પડે ને તો એને સ્વર્ગમાં જવાનું મન ન થાય. અને આ જે રથયાત્રા છે ગુજરાતની આપણે ગણો તો બીજા નંબરની, વિશ્વમાં ત્રીજા નંબરની કહેવાય. અને અત્યારે જબરદસ્ત તૈયારી ચાલી રહી છે. ભગવાન છે નાથનો નાથ, આખા જગતનો નાથ એટલે કે જગન્નાથ. બેની સુભદ્રા હારે છે, મોટા ભાઈ બલરામ હારે છે. અને ટૂંક સમયની અંદર જ અહીંથી સુભાષનગરથી આખા ભાવનગરની અંદર ધબડાટી બોલાવવાની છે અને એની તૈયારી અત્યારે જોરશોરથી ચાલી રહી છે. અને લાખોની સંખ્યામાં એમ કહેવાય ને કે અત્યારે ભાવિ ભક્તો અહીં રથયાત્રાની જે છે ભાવિ ભક્તો પબ્લિક અત્યારે દર્શન માટે આવી ગયું છે. અને રથયાત્રા અંદર ઘણી બધી અપડેટ આપણે તમારા વિડીયોમાં તમારા જે મિત્રો જે છે સબસ્ક્રાઈબર એ બધા જોવાના છે અને તમામ અપડેટ ભાઈ સરસ મજાની આપે છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઘણી બધી મહેનત કરે છે, વિડીયોને લાઈક પણ કરી લેજો. અને અલ્પેશભાઈ આપણી સાથે છે જે અત્યારે ભગવાન જગન્નાથ છે એમની વિશે આપણે જે યાત્રા નીકળવાની છે એમની વિશે આપણે માહિતી આપશે.
આ ભારતના ત્રીજા નંબરની રથયાત્રા કહેવામાં આવે છે અને ગુજરાતમાં બીજા નંબરની. અને અહીંયા અંદાજિત ઓગણચાલીસ વર્ષથી એક ધારી લગાતાર જે જગન્નાથ ભગવાનનો નાથ સાથે ભવ્ય જે ભાવનગરની અંદર અંદાજિત સોળ સાડા સોળ કિલોમીટરની અંતરે ત્યાં નીકળી રહી છે અને ભાઈ તમને વિડીયો દ્વારા બતાવી રહ્યા છે. તો ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં.
જય જગન્નાથ.
જો તુમા દર્શન દીધા રે મારા રણુ જાના ધણી રામ દે.
जगन्नाथ जी भगवान ने सलामी देंगे। सलामी।
લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ.